Surat સ્મીમેર હોસ્પિટલની હોસ્ટેલમાં ચાલતી ઐયાશીના અહેવાલને મહોર લાગી છે. સ્મીમેર હોસ્પિટલના ફોરેન્સિક વિભાગના ડોક્ટર પીજી હોસ્ટેલમાં પોતાના રૂમમાં પીધેલી હાલતમાં મળી આવ્યા. સ્મીમેરના ડીને સરપ્રાઇઝ ચેકિંગ કરતા સમગ્ર મામલો સામે આવ્યો, જેથી વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. ડોક્ટર મૃગેન્દ્રસિંહ નલવાયા પીધેલી હાલતમાં હોવાની માહિતી. હાલ તો પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સ્મીમેર મેડિકલ કોલેજ જે છે એ કોલેજમાં ત્યાંના ડેપ્યુટી કમિશનર સાહેબશ્રી, ત્યાંના ડીન સાહેબશ્રી અને ત્યાંના માર્શલો અને એની ટીમ જે છે એમણે ત્યાંની પીજી હોસ્ટેલ જે છે એ હોસ્ટેલના ડૉક્ટરોને મતલબ ચેક કરતા એક ડૉક્ટર મૃગેન્દ્રસિંહ પ્રતાપસિંહ નલવાયા, જે પોતે ફોરેન્સિક્સ મેડિસિન અને ટોક્સિકોલોજીમાં ફર્સ્ટ યરમાં અભ્યાસ કરે છે, એ પોતે ડ્રિંક કરેલી હાલતમાં મળી આવતા તેઓને અત્રે પોલીસ સ્ટેશને લાવી અને રજૂ કરતા તેમના વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.